સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં 4 ડાયાલિસિસ મશીન બંધ હોવાથી દર્દીઓને હાલાકી પડતી હોવાના સમાચાર પ્રસારિત થયા બાદ હોસ્પિટલનું વહીવટીતંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને બંધ પડેલા ડાયાલિસિસ મશીનના સમારકામ માટે લોકોને બોલાવવામાં આવ્યા છે. વહીવટીતંત્રનો દાવો છે કે ડાયાલિસિસ મશીન ટૂંક સમયમાં શરૂ થઈ જશે.
એમાં કુલ 14 મશીન છે, એમાં 10 મશીન વર્કિંગ છે અને ગઈકાલે પણ 36 જેટલા ડાયાલિસિસ કરવામાં આવ્યા હતા. ગત માસનો રેકોર્ડ જોતા લગભગ 700 જેટલા ડાયાલિસિસ થયા છે. 4 મશીન જે બીજા નવા જે 4 મશીન ડાયાલિસિસના આવ્યા છે એ મશીનો પણ ચાલુ જ છે, પણ એમાં કંઈક આરઓનો કંઈક ટેકનિકલ ફોલ્ટ આવે છે, એને માટે અમે આઈકેડીમાં જાણ કરેલી હતી. આપ જાણો છો તેમ ડાયાલિસિસ મશીન અને આરઓનું તમામ મેનેજમેન્ટ આઈકેડી અમદાવાદ તરફથી કરવામાં આવે છે. એમને લેખિત અને ટેલિફોનિક જાણ કરેલી હતી. આજરોજ ત્યાંથી એન્જિનિયર આવી ગયા છે. હાલ કામગીરી ચાલુ થઈ ગઈ છે. સાંજ સુધીમાં ચાલુ થઈ જશે એટલે 14 14 મશીન ફંક્શનિંગ થઈ જશે.